સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ દ્વારા પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર યાદવ, રાજકોટ વિભાગ અધ્યક્ષ સ્થાને તથા પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગર ડો ગિરીશ પંડ્યાના વડપણ હેઠળ સુરેન્દ્રનગર ડીટીસી હોલ ખાતે જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જનસંપર્ક કાર્યક્રમમાં પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર યાદવે લોકોની રજૂઆતો સાંભળી હતી અને રજૂઆત આધારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા કુલ ઇઠ્યાસી અને લાભાર્થીઓને કુલ પાંત્રીસ લાખ ચોપન હજાર આઠસો બોતેરની લોન અપાવેલ હોય, લાભાર્થીઓને પોલીસ મહાનિરીક્ષક અશોક કુમાર યાદવ તથા પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગર ડોક્ટર ગિરીશ પંડ્યા તથા હાજર મહેમાનોના વરદ હસ્તે ચેકો અર્પણ કરવામાં આવેલ હતા.
ત્યાર પછીના લાભાર્થી છે શ્રી યુવરાજસિંહ ગોહિલ, ઇન્ડસ્ટ્રીયલ તેઓને બનો.
આજે સુરેન્દ્રનગર મુકામે ગુજરાત સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ ચાલે છે, એના અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે પબ્લિકને જાગૃત કરવા માટેનું એક સંમેલન રાખવામાં આવેલ હતું. એમાં કેવી રીતે વ્યાજખોરને ચંગુલથી મુક્ત કરી શકાય અને કેવી રીતે સરકારી જે સંસ્થાઓ છે, સરકારી બેન્કો, સરકારી જે અલગ અલગ સ્કીમો છે, એના ગરીબ વ્યક્તિ કેવી રીતે ફાયદો લઈ શકે એ હેતુથી બેન્કો સાથે સંકલન કરી આજે લોકોને પણ લોનનું વિતરણ કરવામાં આવેલું છે અને તમામ જે લાભાર્થીઓ છે એને વ્યાજખોરના ચંગુલથી મુક્ત રાખવા માટે તમામ પોલીસના અધિકારી કર્મચારી દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યા ઉપર તમામ વિસ્તારોમાં જનસંપર્ક સભાઓનું આયોજન કરવામાં આવેલું છે. અત્યાર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં વીસથી વધારે એફઆઈઆર દાખલ કરી અને આજે લગભગ પાંત્રીસ લાખ જેવો ચેકનું વિતરણ કરવામાં આવેલું છે. ભવિષ્યમાં પણ પોલીસની વ્યાજખોર વિરુદ્ધની ઝુંબેશ છે એ ચાલુ રહેશે. તો કોઈપણ સંજોગોમાં કોઈપણ વ્યક્તિને વ્યાજખોરનો ત્રાસ હોય, કોઈપણ તકલીફ હોય તો તાત્કાલિક પોલીસનો નજદીકની જે પોલીસ છે એને કોન્ટેક્ટ કરે, જેથી એના વિરુદ્ધમાં પોલીસ કડકથી કડક પગલાં લઈ શકે.
સાહેબ, ખાસ કરીને.